મિત્રો, આજે આપણી સાથે છે રમેશભાઈ દેદરા, કે જેઓ પાલનપુર તાલુકાના વેડંચા ગામના વતની છે અને તેઓ આજે અહીંયા પાલનપુરનું જે પથિક આશ્રમ છે ગોજી વિસ્તારનું, એની ફૂટપાથ ઉપર પોતે સરકાર તરફથી જે એમને સ્ટોલની, ચાના સ્ટોલની જે સહાય મળી છે એ સ્ટોલ દ્વારા પોતાનું ગુજરાન અત્યારે ચલાવી રહ્યા છે. મને આ કહેતા ઘણું દુઃખ થાય છે કે આ રમેશભાઈ અત્યારે એમની પારિવારિક સ્થિતિ જોવા જઈએ તો એમને ના માતા પિતા છે, ના પત્ની, ના સંતાનો છે, માત્ર પોતે અને પોતે દિવ્યાંગ પણ છે. અને આવી પરિસ્થિતિમાં તેઓ પોતે પોતાના પોતાનું જે ગુજરાન છે એ ચલાવવામાં એમને ખૂબ જ તકલીફ પડી રહી છે. આવા વરસાદની અંદર પણ તેઓ પોતાનો નિર્વાહ કરવા માટે મહા મુસીબતે બે છેડા ભેગા કરી રહ્યા છે. સવારે વહેલા ચાર વાગે ઉઠી અને પોતાના હાથે પોતાનું જમવાનું બનાવે છે. એ જમવાનું બનાવ્યા પછી અહીંયા સાથે લઈને આવે છે, પોતાની ચાની સ્ટોલ ખોલે છે અને સાંજે જઈને અહીંથી જ્યારે નીકળે છે ત્યારે વેડંચા ગામ જઈ અને ફરી પાછું પોતાનું જમવાનું તેઓ જાતે બનાવે છે. પોતે દિવ્યાંગ હોવા છતાં પણ આ રીતની પરિસ્થિતિઓમાંથી એમને પસાર થવું પડે છે. અને એવી પરિસ્થિતિની જાણ અમે જીવદયા ફાઉન્ડેશનના ઠાકુરદાસ ખત્રીને કરી અને એની દસ જ મિનિટમાં ઠાકુરદાસ, કે જેઓ જીવદયા પ્રેમી છે, એમની ટીમ જીવદયાના ઘણા બધા સારા કામો કરીએ છે, એ માત્ર દસ જ મિનિટમાં એમને જમવાનું અત્યારે અહીંયા આપી ગયા છે. અને સાથે સાથે એમણે કમિટમેન્ટ પણ આપ્યું કે તમે ચિંતા ના કરતા, તમને નિયમિત ધોરણે શનિ રવિ કદાચ એમનો કાર્યક્રમ આગો પાછો રહેશે, પરંતુ એ સિવાય દિવસો દરમિયાન તમને રોજે રોજ અમે જમવાનું અહીંયા પહોંચાડતા રહીશું. તો રમેશભાઈ, આ જે સેવા તમને મળી છે એ સંદર્ભે શું કહેશો?
સાહેબ, અમને સેવા મળી છે એટલે અમારે મુસીબત ઓછી થઈ ગઈ અને અમે એકદમ માનસિક થોડું મારું માનસિકતા ઓછી થઈ ગઈ અને અમને ખૂબ ખૂબ આનંદ આવ્યો. અને ફાઉન્ડેશનવાળાના જે ભાઈ ઠાકોરને ખૂબ ખૂબ અભિનંદન અને ભરતભાઈને પણ ખૂબ ખૂબ અભિનંદન. અને હવે અમને એવું લાગે કે અમે થોડું થોડું ભેગું કરી અને છેડા મેળવી અને અમારું જીવન ચલાવીએ છીએ, એવી ખૂબ ખૂબ ઠાકોર સાહેબને ફાઉન્ડેશન અભિનંદન અને ભરતભાઈને અભિનંદન.
રમેશભાઈ, તમે જે આ સમસ્યા તમને થઈ છે, તકલીફ થઈ છે, દિવ્યાંગ છો આપ, આ તકલીફ આપને ક્યારથી છે?
આ આ તકલીફ ઓગણીસો ચાર છ ઓગણીસો ઇઠ્ઠોતેરને જન્મથી તકલીફ છે અને જન્મથી જ હું આ દુઃખ ભોગવી ભોગવી રહ્યો છું અપંગતાનું. પહેલાં ચાલતો તો ઘસણીએ, પછી કુદરતે એવું સારું કર્યું કે હું થોડું ધીમે ધીમે ચાલતો થયો અને પછી અભ્યાસ કર્યો અને અભ્યાસ કરીને અભ્યાસમાં એકથી બાર ગણ્યો, બાર ધોરણ અભ્યાસ કર્યો અને ગ્રેજ્યુએશન પાસ કર્યું, એમએ પણ છું અને છતાં પણ હું આજ હું દુઃખ દુઃખ ભોગવી રહ્યો છું. મારા માતા પિતા પણ એક્સપર્ટ થઈ ગયેલા છે અને મારા ભાઈઓ એ કોઈ સાથ પણ મને આપી રહ્યા નથી અને એ લોકો પણ એ લોકો પણ એમની જુદા છે અને અમને પણ અમા અમારી સેવા કોઈ કરતું નથી. અને ભરતભાઈ અમને પાલનપુર પહોંચી ઉપર પથિક આશ્રમ બાજુ અમને મળ્યા કે રમેશજી, તમે શું શું કરો છો? એટલે કીધું, હું ભરતભાઈને એ વાત કરી, મારી એવો ઇતિહાસ બતાવ્યો કે ભરતભાઈ, મારે ખાવાની તકલીફ છે, જમવાની તકલીફ છે અને હું આ આ મને સરકારે અનગન અનગન મંડળ લક્ષ્મીપુરા થી મને આ એક ચાનું સ્ટોલ મળ્યું છે તે હું હું ચલાવું છું, એટલે એમાંથી હું હું મારું જીવન ધીરે ધીરે ચાલુ, પણ મારે જમવાની તકલીફ છે. તો ભરતભાઈ દસ જ મિનિટમાં ફોન કરી અને ઠાકોર સાહેબને, ખત્રી ખત્રી સાહેબને બોલાવીને, ઠાકોરદાસ ખત્રી સાહેબને બોલાવીને અને તરત જ ટિફિનની સેવા બંધાવી અને મને તાત્કાલિક ટિફિન આપવા આવ્યા અને કે હવે તમારે સાંજ અને સવારથી સાંજ સુધી તમને ટિફિન મળી જશે.
ઠાકુરદાસ ખત્રી.
એ એમને ખૂબ ખૂબ અભિનંદન, ભરતભાઈને ખૂબ ખૂબ અભિનંદન, ઠાકોરદાસને ખૂબ ખૂબ, ફાઉન્ડેશનને ખૂબ ખૂબ અભિનંદન.
રમેશભાઈ, તમે વાત કરી કે તમે પોતે એમએ છો, એમએ કમ્પ્લીટ કરેલું છે તમે?
હા સાહેબ, એમએ કમ્પ્લીટ કરેલું છે. એમએ ક્લાસ ક્લાસમાં પાસ ક્લાસમાં છે. અત્યારે ટકાવારી ઓછી છે, બારમામાં પોસઠ ટકા છે અને ગ્રેજ્યુએશનમાં પાસ ક્લાસમાં. એટલે કહેવાનો મતલબ કે ગ્રેજ્યુએશન પૂરું કર્યું છે.
રમેશભાઈ, દિવ્યાંગ કોઠાની અંદર તમે એમએ છો, દિવ્યાંગ કોઠામાં તમને સરકારી જોબ મળે, સરકારી નોકરી મળે એ માટે તમે કોઈ પ્રયત્ન કર્યા છે ખરા?
હા સાહેબ, હું તલાટીની પરીક્ષાઓ આપી, પણ મારે એક બે ટકામાં ભરતભાઈ મારે એક ભરતભાઈ સાહેબ મારે એક બે ટકામાં તલાટીની પરીક્ષા આપી, એક બે ટકામાં મારે વારંવાર લગભગ છ થી સાત, બારમાથી માંડીને દસમાથી માંડીને હું ગ્રેજ્યુએશન ગ્રેજ્યુએશન સુધી લગભગ છ થી સાત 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 વર્ષ સુધી મેં પરીક્ષાઓમાં ખૂબ ખૂબ પ્રયત્ન કર્યા છે, પણ છતાં પણ મને નોકરી પોસ્ટ પોસ્ટમાં પોસ્ટમાં પણ મેં અરજી કરેલી અરજી કરેલી છે. બેંકમાં દરેક જગ્યાએ દરેક પોસ્ટ પોસ્ટિંગમાં હું પણ ફોર્મ ઓનલાઈન કરેલા છે, પણ છતાં પણ મને કોઈ ચાન્સ મને મળ્યો નોકરીનો નોકરીનો મળ્યો નથી. સરકારે મને કોઈ ટકાવારી કે સતી કોઈ મને ટકાવારીઓ ભેળવેલ પણ નથી. તે રીતે હું હું ખૂબ ખૂબ ભરતભાઈને આ રીતે બધું જણાવી રહ્યો છું.
રમેશભાઈ, તમે ખૂબ જ મોટા સમાજમાંથી આવી રહ્યા છો, ઠાકોર સમાજમાંથી તમે આવી રહ્યા છો, તો અને ઠાકોર સમાજમાં ઘણા બધા સેવાભાવી લોકો પણ છે અને નેતાઓ પણ છે, ઘણા બધા નેતા, અગ્રણી નેતાઓ પણ છે. તો આજ સુધી તમારી ઉંમર લગભગ અડતાલીસ થી પચાસ વર્ષ આસપાસ થઈ છે, આજ દિન સુધી ઠાકોર સમાજના કોઈ રાજકીય નેતાએ તમને આ સંદર્ભે કોઈ મદદ કરી છે ખરી?
ના સાહેબ, કોઈ મને કોઈ એવો કોઈ રસ્તો કે રોડ પર કોઈ કહેવાવાળો કોઈ કોઈ મને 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 મળેલ નથી. રાજકીય પણ ખોટા રીતે મને આજ સુધી સરકારે ગાંધીનગર સ્વાગત કાર્યમાંથી પ્લોટ પણ પાસ કરેલ છે, એ પણ છતાં પણ કોઈ પણ જવાબ મને ક્યાંથી ક્યાં મળતો નથી. અને પંચાયત વેડંચા ગ્રામ પંચાયતમાં સરપંચ અથવા તલાટી એ પણ મને પરફેક્ટ જવાબ મને મળતો નથી. એ તો કે થઈ જશે આજે કાલે, અમને અમને અમારે તમારે અમને ફોન કરવો નહીં, અમને જ્યારે ત્યારે મળી જ્યારે ત્યારે તમારો પ્લોટ પાસ થઈ ત્યારે તમને આપી દઈશું. પણ ક્યારે સાહેબ? એવું તો પણ અમને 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 ધમકાવીને અમને કચેરીઓમાંથી કાઢી મૂકે.
બનાસકાંઠા જિલ્લાના હાલ સાંસદ ગેનીબેન ઠાકોર છે, એમને ક્યારે તમે આ બાબતે રૂબરૂ મળીને રજૂઆત કરી છે ખરી?
ના ભરતભાઈ, ગેનીબેનને મળવાનું હતું પણ મારા કોઈ કોન્ટેક્ટ થયો નથી અને મને કોઈ લઈ લઈ જવાવાળું કોઈ પત્રકાર કે કોઈ અધિકારી કે કોઈ કોઈ એવો મદદરૂપ કોઈ કોઈ મને કોઈ વાત કરેલ નથી. એટલે હું ગેનીબેન કને ગયેલ નથી અને મારા જવાની એક ક્ષમતા ખરી, જવાની આજી આજીજી ખરી કે ગેનીબેન મને કંઈક રસ્તો કાઢી આપશે કે આ દબાણ દૂર કર્યું છે, કયા કાયદેથી કર્યું છે અને આ રમેશ રમેશજીને કેમ કેમ રોડ પર લાવી લાવી દેલા છે. આખા ગામનું બસો છત્રીસ ગામતળમાં લગભગ અઢીસો થી ત્રણસો પાક્કા બાંધકામ છે, પણ એમને કોઈને ના તોડ્યા. અને સાહેબ રમેશ રમેશજી શહેજાજી દૈદરાને કેમ લેન્ડ ગ્રેબિંગ કરીને દૂર કરવામાં, દબાણને દૂર કરવામાં આવ્યું? તો કયો કાયદો ચલાવ્યો છે? આ આ ગામની લાપરવાહીથી, ગામની પક્ષપાત કરીને મને રાજકારણ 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 ખોટું રાજકારણ રમીને મને આ રીતે મને પરેશાન કર્યો છે અને મને રોડ પર લાવી દીધો છે. મારે પણ રહેવા માટે ઘર નથી, રહેવા માટે પણ પ્લોટ પણ સરકાર આપેલો છે, સરકારે પ્લોટ મંજૂર કરેલો છે, છતાં પણ સરકાર છતાં પણ સરકાર મને મને સરકાર આપતી નથી. પંચાયતને માગણી કરું તો પંચાયત મને ધમકાવીને કાઢી મેલે છે. ટીડીઓ સાહેબને માગણી કરું, ટીડીઓ સાહેબ ધમકાવીને કાઢી મૂકે છે. કલેક્ટરમાં જો તો કલેક્ટરો પણ કલેક્ટર તો પણ જવાબ મને મળતો નથી. આ બધું સાહેબ હવે જિલ્લા પંચાયતમાં પંચાયત શાખામાં જઈને તો પણ કે તમારો પ્રોસેસ ચાલુ છે. તો સાહેબ, ક્યારે આ વાતને લગભગ છ થી છ મહિના થઈ ગયેલા છે અને સરપંચ પણ મને જવાબ એવો કે થાંભલા ખસેડવાના છે અને તારા પ્રોસેસ ચાલુ છે અને તને લગભગ ચાર ચારથી છ મહિનામાં મળી જશે. સાહેબ, ક્યારે મળી જશે? મારું જીવન આમ આમ ને તેમ ને એમ કરી મારું પૂરું થઈ ગયું. તો સાહેબ, હવે હું શું કરું? હું માનસિક રીતે હું હતાશ થઈ ગયેલો છું.
સરકાર અને સમાજના, ઠાકોર સમાજના સેવાભાવી નેતાઓ અને અગ્રણીઓને, સેવાભાવી આગેવાનોને તમે કોઈ તમને મદદ મળી રહે એ માટે વિનંતી કરવા ચાહો છો મીડિયાના માધ્યમથી?
હા હા સાહેબ, મદદ કરવામાં તો કેવું મદદ કરું કે હું શું મદદ કરી શકું?
ના ના, તમે એમ તે લોકો તમને મદદ કરે એ માટે તમારી એમને કોઈ વિનંતી છે ખરી? તમને આ નેતાઓ જે છે, સરકાર તરફથી તમે કોઈ મદદ ચાહતા હો કે ઠાકોર સમાજના જે સેવાભાવી લોકો કે અગ્રણીઓ છે કે નેતાઓ છે એમના તરફથી તમે કોઈ મદદ માગવી હોય તો મીડિયાના માધ્યમથી એમને તમે કોઈ મદદ માંગવા માટે અપીલ કરવી છે તમારે?
હા હાજી, મારે મારે મદદ જોઈએ છે. મારે તો બસ કે મારા ગામમાં જે દબાણ દૂર ખોટી રીતે કર્યું છે તો મને એમને મારે મારે મદદ જોઈએ છે કે આ કેબિન ભલે બાંધકામ તોડ્યું કાયદા કાયદાથી કાયદા કાયદામાં કાયદામાં છું તો ફાયદામાં છું સાહેબ. મારું કોઈ કોઈ કેસ થયો થયેલ નથી અને દબાણ મારો રોજગાર છે વેડંચા પડેલો છે, એ મને ધીરે ધીરે મને કાચું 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 કરીને મને ઊભું કરી આપે અને મને શાંતિ મારો રોજગાર ચલાવે, મારી મદદ જોઈએ છે. અને મારો જે પ્લોટ મને મળ્યો છે રહેવા માટેનો, એ રહેવા માટેનો પ્લોટ એ મને મંજૂર કરી અને તાત્કાલિક મને ફાળવે અને તાત્કાલિક મને સનદ અપાવે એવું મારે એવું મારે જોઈએ છે સાહેબ, બસ.
તો આ હતા રમેશભાઈ કે જેમણે પોતાની આપ વીતી આજે મીડિયા સમક્ષ અને મીડિયા થકી જાહેર જનતા સમક્ષ રજૂ કરી છે. ખાસ કરીને સરકાર અને સરકારમાં બેઠેલા સમાજના નેતાઓને પણ એમણે વિનંતી કરી છે કે શક્ય તેટલી ફૂલ નહીં તો ફૂલની પાંખડી જેટલી પણ જો આ દિવ્યાંગ વ્યક્તિને, દિવ્યાંગ અને સાથે સાથે એમની આગળ પાછળ પરિવારમાં હાલ એમના કહેવા પ્રમાણે કોઈ જ નથી, કોઈ સપોર્ટેબલ નથી, કોઈ આશરો, કોઈ સહારો નથી. હાલ પાલનપુરની પથિક આશ્રમની ફૂટપાથ ઉપર બેસીને આ રહ્યા વ્યક્તિ પોતાની રોજી રોટી ચલાવી રહ્યા છે અને માંડ, હા, એમના કહેવા પ્રમાણે એ એમ કહે છે કે એમને કોઈ વ્યસન પણ નથી, પાન, બીડી, તમાકુ કે કઈ કોઈ પણ જાતનું વ્યસન પણ નથી. એમને જોઈએ છે તો માત્ર એમના તરફ જીવવા માટે એમની રોજીરોટી ચાલી રહે, પોતે સન્માનથી ખુદદારીથી જીવી શકે એ માટેનો સરકાર અને સમાજના નેતાઓ તરફથી એ એમને થોડી ઘણી મદદ મળી રહે એવી એમની વિનંતી છે. ખાસ કરીને બનાસની બેન ગેનીબેન ઠાકોર કે જે મૃદુ અને માયાળુ બેન છે, સેવાભાવી બેન છે, એમણે ખૂબ જ સેવાકીય કાર્યો કર્યા હોવાની નિયમિત આપણે વાતો સાંભળતા રહીએ છીએ અને આપણે જોઈએ પણ છીએ કે બેન ખૂબ જ સેવાભાવી વ્યક્તિ છે. તો એ બેન આ અત્યારે સાંસદ બનેલા છે અને ગરીબ સમાજમાંથી આવતા બેન છે. તો આવા ગરીબ લોકોની અને દિવ્યાંગ લોકોની અને અનાથ લોકોની દેખભાળ કરી અને આવા એકાદ બે વ્યક્તિને પણ જો તેઓ મદદ કરે એવી એમની લાગણી છે અને આ મદદથી તેઓ પણ પોતાના પુણ્યનું ભાથું વધારી શકે છે. Thank you so much.